હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ચટપટા અને એકદમ ટેસ્ટી એવા બટેટાના ગાંઠિયા. જો તમે આ રીતે એકવાર ગાંઠિયા બનાવી લીધા તો આ જ રીતે વારંવાર બનાવશો અને બનાવવા એકદમ ઇઝી છે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા બનશે અને એકદમ ચટપટા અને એકદમ ટેસ્ટી એવા બને છે. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં બે બોઇલ કરેલા બટેટા લીધા છે અને તેની છાલ અલગ કરી મેં થોડી વાર ફ્રીજમાં રાખ્યા હતા, એટલે ઠંડા થઈ જશે, એટલે તેનું શીણ એકદમ સારું એવું થશે. અને આ શીણ છે વધારે આપણે મોટું નહીં કરીએ અને આ રીતે ઝીણું શીણ રાખીશું. અને હવે આપણે આને મેજર કરીને લેવાના છે. તો તમારે કોઈ પણ ઘરમાં રહેલી એક વાટકીમાં આપ સેટ કરી લેવાની. તો હવે આ રીતે બટેકાનું શીણ છે તે વાટકીમાં આપણે એડ કરીશું. અને આ રીતે તમારે એક વાટકી શીણ તો બે વાટકી ચણાનો લોટ એમ લેવાનું છે, ચણાનો લોટ અથવા બેસન. સાથે વન ફોર કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું. પણ જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમારે ચણાનો લોટ અથવા બેસન થોડું વધારે એડ કરી દેવાનું. પણ જો ચોખાનો લોટ અવેલેબલ હોય તો તમે જરૂરથી એડ કરજો, તેના લીધેથી ગાંઠિયા છે એકદમ ક્રન્ચી એવા અને બિલકુલ તેલ પણ નહીં રહે એવા બને છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે નમક, એક પિંચ જેટલી હિંગ, સાથે અડધી સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. પણ જો તમારે તીખા જોવે એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનો. સાથે એક લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી ગાંઠિયા છે એકદમ ચટપટા અને એકદમ ક્રન્ચી એવા બનશે. અને હવે બે મોટી સ્પૂન જેટલું આપણે તેમાં તેલ એડ કરીશું. અને આમાં મેં એક પિંચ જેટલી હળદર પાવડર પણ એડ કર્યો છે. તો હવે બધા મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. અને આ ગાંઠિયા તમારે વધારે ચટપટા બનાવવા હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. તો મીઠાનું અને ચાટ મસાલાનું પ્રમાણ છે તે બેલેન્સ કરીને એડ કરવાનું. અને અત્યારે મેં વન ફોર કપ જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે, પણ બટેટામાં અમુક ટાઈમે મોઇશ્ચર વધારે હોય છે એટલે બે સ્પૂન જેવો લોટ ઓછો વધુની પણ જરૂર પડે. તો તમારે એ રીતે એડ કરી આ રીતે એકદમ નરમ એવો લોટ તૈયાર કરી લેવાનો. આ લોટ એકદમ નરમ એવો હશે તો ગાંઠિયા છે એકદમ પરફેક્ટ એવા બનશે. તો હવે લોટને થોડો મસળી આ રીતે હાથમાં થોડો લુવો લઈ તેનો રોલ બનાવીશું. અને આ રીતે રોલ બનાવી ગાંઠિયા મેકર કે સકરી મેકર કે આપણે જેને સંચો પણ કહીએ તે લઈ લેવાનો અને તેને મેં તેલથી ગ્રીસ કરી દીધો છે. અને તેમાં સમાય તેટલો આપણે લોટ એડ કરીશું. અને આ રીતે હાથેથી પ્રેસ કરીને જેટલો લોટ સમાય તેટલો આપણે તેમાં એડ કરીશું. અને હવે આ રીતે મેં ગાંઠિયાની પ્લેટ આવે તે લીધી છે. વધારે ઝીણી આવે તે પ્લેટ નહીં લઈએ, આ રીતે મોટી પ્લેટ ગાંઠિયાની આવે તે લેવાની, એટલે ગાંઠિયા છે એકદમ પરફેક્ટ એવા બનશે. અને હવે તેનું ઢાંકણ બંધ કરીશું. અને આ રેસીપીથી ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા ગાંઠિયા બનશે. અને આ ગાંઠિયા તમે મહિના સુધી ખાઈ પણ શકો છો અને એકદમ ટેસ્ટી અને એકદમ ક્રન્ચી એવા બનશે. તો હવે સાથે મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ સારું ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેમાં સમાય તેટલા આપણે ગાંઠિયા એડ કરીશું.
તો તમારે એ રીતે મશીનથી એક રાઉન્ડ કે જો સમાય તો બે રાઉન્ડ પણ તમે એડ કરી શકો છો. તો મેં બે રાઉન્ડ જેટલા ગાંઠિયાને આપણે આ રીતે પાડી લીધા છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. અને ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખી આપણે બે મિનિટ જેવું એક સાઈડ થવા દઈશું. તો હવે બે મિનિટ જેવું આ એક સાઈડ થઈ ગયું છે, તો આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને ફરી બે મિનિટ જેવું થવા દઈશું. અને આ ગાંઠિયા છે એકદમ આછો ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય અને ક્રન્ચી ન થાય ત્યાં સુધી આપણે તેને તળાવવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, તો ગાંઠિયા પણ એકદમ સરસ એવા તળાઈ ગયા છે. તો આપણે તેને એક પ્લેટમાં એડ કરી દઈએ. તો આ જ રીતે તમારે બધા ગાંઠિયા છે તે બનાવી લેવાના. અને જો કડાઈ મોટી હશે તો તમે બેથી ત્રણ રાઉન્ડ પણ ગાંઠિયા એડ કરી શકશો અને ગાંઠિયા છે તે ઝડપથી પણ થઈ જશે. એ ડિપેન્ડ તમારા ઉપર કરે. જો તમે નાની કડાઈ લેશો તો એ રીતે ગાંઠિયા સમાશે અને મોટી કડાઈ લેશો તો પણ એ રીતે ગાંઠિયા સમાશે. અને હવે આ રીતે આપણે ગાંઠિયા પાડી લેવાના અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ રીતે તમારા બધા ગાંઠિયા છે તે તળી લેવાના. અને આ ગાંઠિયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને જ્યારે ગરમ હશે ત્યારે તમને થોડા સોફ્ટ એવા લાગશે, પણ જેમ તળાતા જશે અને જેમ ઠંડા થતા જશે તેમ એકદમ કુરકુરા અને ક્રિસ્પી એવા અને ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો આ રીતે મેં ગાંઠિયા બધા બનાવી લીધા. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપી એવો ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.